હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોની આપણે જે કંડક્ટરની જે ભરતી હતી, જે 2000+ જગ્યા માટે લેવાની છે, તેની માટેનું એ તાજેતરમાં જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું છે તે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો જે આ લિસ્ટ જાહેર કર્યું તેની અંદર એ DV માટેનું મેરિટ લિસ્ટ એ કેટલે ટીક્યું છે તેને જોવાનો પ્રયત્ન કરીશું. અને તેની સાથે સાથે તેનું જે DV છે તેની અંદર એ તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ છે એ લઈ જવાના છે તે પણ એ લિસ્ટ જોઈશું. અને ત્યારબાદ જે DV છે તે માટેના એ કોલ લેટર એ ક્યાંથી ડાઉનલોડ કરવા તેની પણ એ માહિતી જોવાનો પ્રયત્ન કરીશું. માટે તમે આ વિડીયો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. હવે આપણે GSRTC એટલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જે કંડક્ટર જાહેરાત ક્રમાંક GSRTC 2023-24-32 અન્વયે એ અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે એ બોલાવવાપાત્ર જે ઉમેદવારોની યાદી માટેની જે 19/3/2025ના રોજ જે નોટિફિકેશન આપવામાં આવી તેની એ વાત કરીએ, જેની અંદર એ આપણે વાંચવી કે નિગમની એ ક્રમાંક કક્ષાની એ અહીં જાહેરાત ક્રમાંક આપ્યો છે અને એ કંડક્ટર કક્ષામાં ભરવાપાત્ર જગ્યાઓ માટે એ નિયમાનુસાર પસંદગી યાદી રહી અને પ્રતીક્ષા યાદી બનાવવા એ પૂર્વે જાહેરાત તથા લેખિત પરીક્ષાના કોલ લેટરમાં દર્શાવેલ શરતો મુજબ એ ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવામાં દર્શાવેલ વિગતો જે પ્રમાણપત્રના આધારે ભરેલ હોય તે જ એ પ્રમાણપત્રો અંગેની ચકાસણી માટે 25/3/2025થી 4/4/2025 સુધી એ ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ મંત્રાલય મધ્યસ્થ યંત્રાલય નરોડા જે પાટિયા જે અમદાવાદ ખાતે આવેલું છે. નીચે દર્શાવેલ મુજબના ઉમેદવારોને એ તેમના નામ સાથે દર્શાવેલ તારીખે અને સમયે એ પોતાની ઓળખના આઈડી પ્રૂફ સાથે એ દસ્તાવેજ ચકાસણી માટે તથા અસલ તથા ઝેરોક્ષ દસ્તાવેજો પાસપોર્ટ સાઇઝના 3 ફોટા સાથે એ અચૂક હાજર રહેવાનું છે. એટલે કે અહીં તમને રહ્યું એ તમને જે સરનામું આપ્યું ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ મંત્રાલય નરોડા જે પાટિયા ખાતે આવેલું છે ત્યાં અમદાવાદ તમારે રહ્યું એ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે. અને ત્યારબાદ એ તમને અહીં જે હું હું લઈ જવાનું તે પણ એ જણાવ્યું, જેની અંદર એ જે ડોક્યુમેન્ટ છે તેની એ અસલ પ્રમાણપત્રો અને તેની ઝેરોક્ષનો એક સેટ, પાસપોર્ટ સાઇઝના એ 3 ફોટા અને કોઈ પણ ઓરિજિનલ એ આઈડી પ્રૂફ તમારે લઈ જવાનું. અને ત્યારબાદ એ બીજી સૂચના કે અનિવાર્ય સંજોગોમાં જો કોઈ ઉમેદવાર હાજર ન રહી શકે તો તેવા કિસ્સામાં એ 5/4/2025ના રોજ ઉપરોક્ત સ્થળે એ દસ્તાવેજ ચકાસણી કરવાની રહેશે. એટલે કે જે અહીં તમને જે તારીખ આપવામાં આવી છે તેની અંદર એ જો તમે એ હાજર રહી ન શકો તો તમારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું એ 5/4/2025 એટલે કે જે છેલ્લો દિવસ રહ્યો તેના પછીના દિવસે એ તમારે કરાવવાનું રહેશે. ત્યારબાદ એ ત્રીજી સૂચના કે જો આવા ઉમેદવારો એ તેઓના નામ સામે દર્શાવેલ તારીખ અને સમય તેમજ 5/4/2025ના રોજ હાજર નહીં રહી શકે તો તેવા ઉમેદવારોની જે ઉમેદવારી રહે એ રદ કરવામાં આવશે. એટલે કે જે ઉમેદવાર એ પોતાની જે તારીખ આપી છે તે તારીખે હાજર ન થાય અથવા તો જે 5/4/2025 છે તે તારીખે હાજર ન થાય તો તેવા ઉમેદવારોની એ ઉમેદવારી એ રદ કરવામાં આવશે. ત્યારબાદ એ ચોથી સૂચના કે વિશેષમાં જણાવવાનું કે ઉમેદવાર પાસે આવા પ્રમાણપત્ર ઉપલબ્ધ હશે પરંતુ રજૂ કરેલ નહીં હોય તો પાછળથી આવા પ્રમાણપત્ર સ્વીકારવામાં આવશે નહીં, તેમજ આ બાબતે એ કોઈપણ તકરાર કે રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં અને વધુમાં ઉમેદવાર દ્વારા એ રજૂ કરવામાં આવેલ તમામ તમામ પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે અને નિમણૂક આપ્યા પછી જો આ પ્રમાણપત્રો ખોટા હોવાનું માલુમ પડશે તો આવા ઉમેદવારોને એ આપેલ નિમણૂક રહે એ આપ્યા તારીખથી એ તેઓની નિમણૂક રહે એ રદ કરવામાં આવશે અને તેવા વિરુદ્ધની એ કાયદેસરની જે કાર્યવાહી રહી એ કરવામાં આવશે. ત્યારબાદ એ પાંચમી સૂચના કે ઉમેદવારોના એ કોલ લેટર નિગમની જે વેબસાઇટ રહી જે https://gsrtc.in પર મૂકવામાં આવેલ છે, જેમાં ઉમેદવારોએ એ અરજીપત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ લખી એ ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ એ છઠ્ઠી સૂચના કે નીચે દર્શાવેલ ઉમેદવારોને એ તેમણે ભરેલ ઓનલાઈન અરજીપત્રકની વિગતો અન્વયે એ ફક્ત અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવા માટે જ બોલાવવામાં આવેલ છે, જેથી તેઓ એ કંડક્ટર કક્ષા માટે એ સીધે સીધા એ પસંદગી પામતા નથી તે અંગેનો એ કોઈ હક દાવો કરી શકશે નહીં. ત્યારબાદ એ સાતમો પ્રશ્ન, સાતમી સૂચના કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને એ નિમણૂક આપતા પૂર્વે તેઓની જાતિના પ્રમાણપત્રોની એ ખરાઈ અને ચકાસણી સરકારશ્રીની સંલગ્ન કચેરીઓ મારફત કરવાના હોવાથી એ સદરહુ કેટેગરીના એ ઉમેદવારો રજૂ કરવાના જે દસ્તાવેજોનું ચેકલિસ્ટ તથા સરકારશ્રીના એ ઠરાવ નિગમની જે વેબસાઇટ છે, એટલે કે જે નિગમની વેબસાઇટ તેની ઉપર એ મૂકવામાં આવેલ છે, જેમાં દર્શાવ્યા મુજબના જે દસ્તાવેજો એ જે તે ઉમેદવારો એ તેઓના નામ સામે દર્શાવેલ તારીખ અને સમયે એ અચૂક રજૂ કરવાના થશે. ત્યારબાદ એ આઠમી સૂચના કે દસ્તાવેજ ચકાસણી માટે એ જે તે કેટેગરીમાં અટકેલ કટ ઓફ મેરિટની વાત કરીએ, જેની અંદર અહીં તમે જો તે મેરિટ કટ ઓફ રહ્યું એ જોઈ શકો છો, જેની અંદર એ બિન અનામત કેટેગરી જે પુરુષો રહ્યા તેમનું મેરિટ એ 64 અટક્યું છે, જ્યારે બિન અનામત કેટેગરીની જે મહિલાઓ રહે તેમનું મેરિટ એ 51.25 માર્ક અટકેલું છે, જ્યારે ઈડબ્લ્યુએસમાં એ પુરુષો તેમનું મેરિટ એ 56.50 માર્ક, જ્યારે ઈડબ્લ્યુએસમાં એ મહિલાઓ તેમનું મેરિટ એ 40 અટક્યું છે, જ્યારે એસસીબીસીની એ પુરુષો રહે, એસસીબીસીના પુરુષો તેમનું મેરિટ એ 58.28 ટકાએ, જ્યારે એસસીબીસીની એ મહિલાઓ રહે તેમનું મેરિટ એ 44.50 માર્કે, જ્યારે અનુસૂચિત જાતિની એ પુરુષો રહ્યા તેમનું મેરિટ એ 56.50 માર્કે, જ્યારે અનુસૂચિત જાતિની જે મહિલાઓ રહે તેમનું મેરિટ એ 45.25 માર્કે.
અનુસૂચિત જનજાતિનું જે પુરુષોનું મેરિટ રહ્યું એ 47.50 માર્કે અટકેલું છે, જ્યારે અનુસૂચિત જનજાતિનું જે મહિલાઓનું મેરિટ રહ્યું એ 41.50 માર્કે અટકેલું છે, જ્યારે માજી સૈનિકોનું મેરિટ રહ્યું એ માત્ર 1 માર્કે અટકેલું છે. જ્યારે દિવ્યાંગતા ધરાવતા જેની અંદર એ કેટેગરી રહે તેમનું મેરિટ એ 33.25 માર્કે અટકેલું છે, જ્યારે દિવ્યાંગતાની અંદર એ બી કેટેગરી રહે તેમનું મેરિટ એ 19.50 માર્ક, જ્યારે સી કેટેગરીની મેરિટ એ 50.50 માર્ક, જ્યારે ડી અને જે ઈ કેટેગરી રહે તે બંનેનું મેરિટ એ 16.25 માર્કે અટકેલું છે. આપણે આગળ જોયું એ જે DV માટેનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હતું તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ તેના જે દસ્તાવેજો રહ્યા તેની યાદીની વાત કરીએ અને જે આ દસ્તાવેજોની યાદી રહી એ જ્યારે કંડક્ટરની ભરતી 2016-17માં પડી હતી તે વખતે જે દસ્તાવેજો છે તેની એ યાદી છે. અને આની અંદર જો એકાદી વધારાનું એ દસ્તાવેજ તમારે જોઈતું હોય છે તો તેનું હું તમને નામ એ કમેન્ટ બોક્સમાં જણાવી દઈશ, જેથી એ તમારે તે લઈ જવાનું. અને અહીં જે પણ એ ડોક્યુમેન્ટ છે જો તમારે એ તેને એ ખાસ તે કરીને એ તૈયારી કરી લેવી. જેની અંદર એ પહેલું ડોક્યુમેન્ટ રહ્યું એ ઓનલાઈન અરજીપત્રક છે. બીજું ડોક્યુમેન્ટ એ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે જે એલસી અથવા તો તમારે એ કોઈ પણ જન્મ તારીખનું એ પ્રમાણપત્ર જેની અંદર જન્મ તારીખનો દાખલો લ્યો તે એ લઈ જવાનું. ત્યારબાદ ત્રીજું પ્રમાણપત્ર રહ્યું દાખલો દસ્તાવેજ એ ધોરણ 10ની એ માર્કશીટ જે તમામ પ્રયત્નો સહિત હોય તે એ લઈ જવાની. ત્યારબાદ એ ધોરણ 10નું એ ટ્રાયલ સર્ટિફિકેટ લઈ જવાનું. પાંચમું, ધોરણ 12ની એ માર્કશીટ જે તમામ પ્રયત્નો સહિત હોય તે તમારે એ લઈ જવાની. અને જો અરજીમાં એ ધોરણ 12 પાસ દર્શાવેલો હોય તો તમારે એ લઈ જવાની. અને જે આ ભરતી રહી એ ધોરણ 12 પાસ ઉપર હતી માટે તમારે 12માની માર્કશીટ રહે તેને એ અવશ્ય લઈ જવાની. ત્યારબાદ એ છઠ્ઠું, ધોરણ 12નું એ ટ્રાયલ સર્ટિફિકેટ જો અરજીમાં એ દર્શાવેલું હોય તો, એટલે કે જે ટ્રાયલ સર્ટિફિકેટ હોય એ તમારે લઈ જવાનું. ત્યારબાદ સાતમું, સ્નાતક કક્ષાની માર્કશીટ જો અરજીમાં સ્નાતક તમે લખેલું હોય તે તમારે એ લઈ જવાની. ત્યારબાદ આઠમું, સ્નાતકની જે ડિગ્રી સર્ટિફિકેટ છે તે તમારે એ લઈ જવાનું. અને ત્યારબાદ એ નવમું, જો સીજીપીએ એ મુજબ એ ટકા દર્શાવ્યા હોય તો તેના સમર્થનના જે આધાર પુરાવા તે તમારે એ રજૂ કરવાના થશે. ત્યારબાદ દસમું, કંડક્ટરનું જે લાયસન્સ હોય તે તમારે લઈ જવાનું. ત્યારબાદ 11મું, વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ તે તમારે એ લઈ જવાનું. ત્યારબાદ 12મું, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ન હોય અને જો ફીની પહોંચ હોય અને અરજી કરી હોય તો તેની જે ફીની પહોંચ રહી તે તમારે એ લઈ જવાની. ત્યારબાદ આઠમું, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ન હોય અને જો પ્રોવિઝનલ સર્ટિફિકેટ ઉપર અરજી કરી હોય તો તે પ્રોવિઝનલ સર્ટિફિકેટ તે તમારે એ લઈ જવાનું થશે. ત્યારબાદ 14મું, જાતિનો દાખલો જો અરજીમાં દર્શાવેલ એસસી, એસઈબીસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસ તે તમામ કેટેગરી તેમણે એ અનામતનો લાભ લેવો હોય તો તે જાતિનું જે દાખલા રહ્યા તે એ લઈ જવાના. અને તેની અંદર જે એસઈબીસીના જે ઉમેદવારો રહ્યા તેમને એ 3 વર્ષ માટેનું જે નોન ક્રિમિનલનું જે સર્ટિફિકેટ રહ્યું તે પણ એ લઈ જવાનું. જ્યારે ઈડબ્લ્યુએસ ઉમેદવારો રહ્યા તેમને એ જે જે 3 વર્ષનું જે સર્ટિફિકેટ આપવામાં આવે છે નોન ક્રિમિનલ જેવું જ તે એ તેમણે લઈ જવાનું થશે. ત્યારબાદ 16મું કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર તે એ લઈ જવાનું. ત્યારબાદ 17મું કે માજી સૈનિકોના કિસ્સામાં એ ડિસ્ચાર્જ બુક, ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર તે તમારે એ રજૂ કરવાના થશે. ત્યારબાદ 18મું કે વિધવા ઉમેદવારોના કિસ્સામાં એ પુનઃ લગ્ન કરેલ નથી તેવી એફિડેવિટ, પતિનો મરણનો દાખલો તથા અન્ય પુરાવા રહ્યા તે એ તમારે રજૂ કરવાના. ત્યારબાદ 18મું, 19મું કે અન્ય સરકારી નોકરીના કિસ્સામાં એ ના વાંધા પ્રમાણપત્ર રહ્યું એ તમારે રજૂ કરવાનું થશે. ત્યારબાદ 20મું કે ઉપર મુજબના દસ્તાવેજોમાં એ નામ કે અટકમાં સ્પેલિંગ મિસ્ટેક હોય તો તમારે રહ્યું એ એફિડેવિટ એટલે જે સોગંદનામું રહ્યું એ કરાવી લેવાનું, અથવા તો જો નામ અને અટકમાં એ ફેરફાર કરેલો હોય તો તે મુજબનું એ ગેજેટ રહ્યું એ તમારે લઈ જવાનું. ત્યારબાદ જે બીજા ડોક્યુમેન્ટ એ વધારાના છે જે બીજા 16-17 વખતે એ માગતા હતા, પરંતુ અત્યારમાં તે એ ડોક્યુમેન્ટ એ માગતા નથી. ત્યારબાદ એ 25મું કે અન્ય કોઈ સમકક્ષ લાયકાત ધરાવતા હોય તો તેના પ્રમાણપત્રો અને સમકક્ષ અધિકાર સમકક્ષ હોવા બાબતના જે આધાર પુરાવા રહ્યા તે એ તમારે રજૂ કરવાના થશે. અને તેની સાથે સાથે કોઈ પણ એક આઈડી પ્રૂફ રહ્યું જે ઓરિજિનલ, જેની અંદર પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ રહ્યું તે તમારે એ અસલ રહ્યું એ લઈ જવાનું. અને તેની સાથે સાથે અહીં તમને રહ્યા એ બે ફોટા જણાય છે, પરંતુ જે નોટિફિકેશન આવી તેની અંદર એ તમારે રહ્યા એ ત્રણ જે ફોટા રહ્યા એ તમારે એ સાથે લઈ જવાના. એટલે કે અહીં આપણે જે કંડક્ટર માટે જે પણ એ ડોક્યુમેન્ટની જરૂર હતી તે તમામનું એ લિસ્ટની વાત કરી. અને ત્યારબાદ આપણે જો તેના ક્વોલિટીની વાત કરીએ તો હજી સુધી આ જે GSRTCની જે વેબસાઇટ છે તેની ઉપર એ ક્વોલિટી ડાઉનલોડ કરવાની એ નોટિફિકેશન રહી એ મૂકવામાં આવી નથી. પરંતુ આ જે કંડક્ટરમાં જે પણ વિદ્યાર્થીઓ એ નોકરી કરે છે, એટલે કે જે ભૂતકાળમાં લાગેલા છે, તેમણે એ પૂછી જોયું તો તેમણે એમ કીધું હતું કે અમને આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના જે કોલ લેટર હતા એ વેબસાઇટ પર મળતા નહોતા, પરંતુ જે તેનું નામ હોય, જે લિસ્ટ આવ્યું તેની અંદર એ જે તારીખ અને જે સમય આપ્યો છે તે સમયે અને સ્થળે, તે સમય અને તારીખે તે સ્થળ ઉપર એ હાજર થઈ જવાનું, ત્યારે જ એ ડોક્યુમેન્ટ એ તમારું થઈ જશે. તેની માટેના એ કોઈ પણ પ્રકારના એ અલગ કોલ લેટર એ ડાઉનલોડ થતા ન હતા. આવું રહ્યું એ જે ભૂતકાળના જે કંડક્ટરમાં નોકરી કરે છે તેમણે એ જણાવેલું છે. માટે કદાચ જો આ જે આ લિસ્ટ આવ્યું તેની અંદર એ જે પણ તારીખ અને સમય આપ્યો છે તે તારીખે એ તમને જે સરનામું આપવામાં આવ્યું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું છે ત્યાં એ હાજર થઈ જવું, એટલે કે તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ થઈ જશે. અને જો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના જો કોલ લેટર નોટિફિકેશન આવશે તો તેની જાણ એ ટેલિગ્રામ ચેનલ તેના મારફતે એ તમને કરવામાં આવશે.
આજના આ વિડીયોની અંદર આપણે જે ભરતી માટેની જે ખૂબ જ મહત્ત્વની અપડેટ હતી તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. તમે પણ જો કોઈ પણ ભરતીની એ અપડેટ એ સૌથી પહેલાં મળવા માંગતા હોય તો તમે એ આપણી aaruh learning જે ટેલિગ્રામ ચેનલ છે તેને પણ એ જોઈન થઈ શકો છો, જેની અંદર એ કોઈ પણ સરકારી ભરતીની અપડેટ આવે તે એ સૌથી પહેલાં આપી દેવામાં આવે છે. અને જો તમે જ એ આવી જ ભરતીના એ વીડિયો જોવા માંગતા હોય તો તમે એ આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.